नमस्कार मित्रों ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારું આજનું વિડિયોમાં મેલડી માંગની કૃપાથી આજે સોમવારના દિવસે આ પાંચ રાશિના જાતકો માટે રહેશે ખાસ તો ચાલો મિત્રો વિડિયોમાં આગળ જાણીએ મેષ રાશિની વાત કરીએ તો ભાગીદારીમાં કેટલાક નવા કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે વ્યવસાય માંગ તમે લાભની તકો પર સંપૂર્ણ ધ્યાન આપશો અને પરિવાર માંગ પ્રિયજનોના સહયોગથી તમને કોઈ કામમાં રાહત મળતી જણાય તમારે તમારા બાળકની જીદ અને અહંકારી બાબતોને પૂર્ણ કરવાનું ટાળવું પડશે નહીં તો તે તમને કઈ ખોટું માનશે મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી રાહતનો રહેશે તેથી બિનજરૂરી ઝઘડા અને ઝઘડાઓથી દૂર રહો કોઈને પૂછ્યા વગર સલાહ ના આપો આજે તમને તમારા કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ મળી શકે છે તમારા કામને પૂરા કરવા માટે ભાગવું તમારા માટે સારું રહેશે પરંતુ કોઈ પણ બાબતમાં પરિવારના સભ્યો સાથે બિનજરૂરી મુશ્કેલીમાં ન પડો બલકે તેમના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરો તમને પરિવારના સભ્યો તરફથી પૂરતો સહયોગ અને સાથ મળશે મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે તમારા ઘરમાં મહેમાનના આગમનને કારણે તમારો ધન ખર્ચ વધી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ થોડુંમ નબળું રહેશે પરંતુ જો તમે સમયસર બીમારીઓ પકડી લો છો તો તમે કોઈ મોટી બીમારીથી બચી શકો છો નહીં તો તમારે તેનો ભોગ બનવું પડશે પછીથી કેટલીક સમસ્યા ઊભી થઈ શકે છે वाहनों उपयोग करती तमारे सावचेती राखवी पड़शे पड़े कोई मित्र तमारा घरे पार्टी माटे आवी कर्क राशि बात करिए तो कर्क राशि आज दिवस आनंददायक रहे जो परिवार ना सभ्यो वच्चे कोई समस्या ने लेने कोई समस्या हती, तो आजे तमने तमाम राहत मळशे તમને વ્યવસાયમાં સારો નફો મેળવવાની સંપૂર્ણ તકો મળશે પરંતુ જો તમે તેના પર ધ્યાન નહીં માપો તો તે તમારા હાથમાંગથી સરકી શકે છે તમે તમારા કેટલાક જૂના દેવાની ચૂકવણી કરવામાં પણ ઘણી હદ સુધી સફળ થશો પિતાને પગમાં પગમાંગ દુખાવો જેવી સમસ્યા થઈ શકે છે તમારે લોકોની મીઠી મીઠી વાતોના શિકાર થવાથી બચવું પડશે તમારા ભાઈ બહેનો સાથેનો તમારો ચાલી રહેલો વિવાદ પણ ઉકેલાઈ જશે સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે લેવડ દેવડમાં સાવધાની રાખવાનો રહેશે નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે માતાના કોઈ જૂના રોગ ફરી ઉભરી શકે છે તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લેવા જોઈએ નહીં તો તમને તેને ચૂકવવામાં મુશ્કેલી પડશે અને તમે પરિવારના સભ્યો સાથે બેસીને કેટલીક જૂની યાદો તાજી કરશો વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ તરફ આગળ વધવું પડશે તો જ તેઓ તેમના શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે દૂર કરી શકશે કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે તમારી નબળી આર્થિક સ્થિતિને કારણે તમે ચિંતિત રહેશો આજે વાહન સાવધાનીથી ચલાવો પરિવારના કોઈ સભ્યને નવી નોકરી મળવાને કારણે ઘરથી દૂર જવું પડી શકે છે તમારા વિરોધીઓ આજે તમારું કોઈ કામ બગાડી શકે છે તમને વેગ તરીકે કોઈ કિંમતી વસ્તુ મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી પસંદગીનું કામ મળે છે તો તમે તેને સમય પહેલાં પૂર્ણ કરી લેશો તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સાવધાની અને સાવધાન રહેવાનો રહેશે कारण के कोई बाहरी व्यक्ति तमारी तमारा जीवनसाथी साथ संघर्ष की स्थिति छे। वधु पड़ता कामना कारण तमारे तमारा शरीर पर संपूर्ण ध्यान आपूं जो नहीं तो तमे कोई मोटी बीमारी नो भोग बनी सको कोई पण काम खूब समझी विचारी ने करूं जोए તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શકે છે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે ખૂબ જ સમજી વિચારીને આગળ વધવું જોઈએ વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કનિક ખાસ બતાવવાનો રહેશે બધા કામ તમારા વિચાર અને સમજણથી પૂર્ણ થશે તમારા જીવનસાથીના કરિયરમાં ચાલી રહેલી સમસ્યાઓને કારણે તમે તેના માટે કોઈ નવું કામ પણ શરૂ કરી શકો છો જે તમારા માટે સારું રહેશે જો તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત છો તો તમારી ચિંતાઓ વ્યર્થ જશે તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાનો પ્રયાસ કરશો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે તમે તમારા ઘરમાં નવું વાહન લાવી શકો છો તમારા કેટલાક વિરોધીઓ તમારા કામમાં અવરોધો ઊભી કરશે જેના કારણે તમે પરેશાન રહેશો ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે તમારા અટકેલા પૈસા મળ્યા પછી તમારી ખૂબ પ્રશંસા થશે અને જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો તમારી ઈચ્છા પણ પૂરી થઈ શકે છે તમારા માતા પિતાના આશીર્વાદથી તમારે કોઈ યોજનામાં ખૂબ જ સમજી વિચારીને પૈસા રોકાણ કરવા પડશે તમારી કોઈ જૂની ભૂલ તમારા પરિવારના સભ્યોની સામે આવી શકે છે જેના પછી તમારે નિંદાનો સામનો કરવો પડી શકે છે તમારે લેવડદેવડ સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવવી જોઈએ મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે ધંધામાં કોઈ પણ પ્રકારના નુકસાનને કારણે તમે ચિંતિત રહેશો અને તમારે તમારા વિરોધીઓ વિરુદ્ધ કોઈ ષડયંત્ર રચવાથી બચવું પડશે તમે જૂના રોકાણથી નુકસાન સહન કરી શકો છો પરંતુ તમે તમારા બાળકોના વરિષ્ઠો સાથે તેમના શિક્ષણમાં તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે વિશે વાત કરી શકો છો તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ નહીં તો તમારે તેને ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે નોકરીમાં કામ કરતા લોકોને તેમના સહકર્મીઓ તરફથી પૂરો સહયોગ મળશે કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે તમને પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે જેના કારણે તમારા પરસ્પર સંબંધોમાં તિરાડ આવી શકે છે વ્યવસાય કરતા લોકોએ કોઈ પણ રોકાણ કરતા પહેલાં વિચારવું જોઈએ નહીં નહીં તો તેમને પાછળથી પસ્તાવો થશે તમારા જીવનસાથી સાથે કોઈ સમસ્યાને કારણે પરિવારમાં મતભેદ થઈ શકે છે જેને તમારે વધવા દેવા જોઈએ નહીં વાણીની નમ્રતા તમને માન અપાવશે તમે કોઈ કામ માટે નાના અંતરની યાત્રા પર જઈ શકો છો મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખુશીઓ લઈને આવશે જો કોર્ટ સંબંધિત મામલા લાંબા સમયથી સ્થગિત હતા તો તમને તેમાં સારી સફળતા મળશે અને વ્યવસાયમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા આજે ઉકેલાતી જણાય છે તમારા પરિવારમાં કોઈ શુભ અને શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે જેમાં પરિવારના બધા સભ્યો વ્યસ્ત જોવા મળશે પરંતુ તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે જો તમે પૈસા સંબંધિત કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો